પાળિયા, આમ કેવું છે આયરું ગોમ?
હા ભુવાજી, સારું હે, આ તો બહુ સારું હે આ ગામ તો.
એટલે શું સારું આવે, ચેવડા ચેવડા ખાડા પડ્યા માણસ હોય છે.
એટલે ભુવાજી આ તો ખાડા પડ્યા ને
એટલે આ રોડમાં ચોય સુધરાવતા નહીં, 10.5 વર્ષથી આવો રોડ છે બોલ.
આપણે રોડ ને આપણે શું જોવાનું, પૈસે ટકે સારું હોય એટલે બહુ થઈ ગયું.
ના પણ એ તો ખબર છે, પગ કયા ચેટલું હેડીને આયા ખબર છે ઓમ?
એ તો ઈ વાત સાચી ભુવાજી હો,
હવે કાયદેસર ભુવા બોલાવે તો ગાડી લઈને લેવા આવવું પડશે હવે.
એ વાત સાચી એમ તો.
હમ.
જો ઓજી આવવાના છે આપણે, બરાબર?
હા
એટલે હે ને હમણાં આવતા હશે, એટલે હે ને આપણે ઓય કરી કાચર રહેજે ભાઈ, પેલો મૂકો ને એટલે પેલા આપણે બોલાવા જાજે પેલો ને એમ કહું હું તને.
કાકા, એક વાત કહું તમને. બોલો કાકા, વાત કહું તમને, હોભળો.
હું
તમે તો મારી બેન ગાડી મેલી ને તો માર ભાઈ જો ચેવડું મોટું તાળું મારી જતી રહી.
ઈ હો ગયા તાળું કેમ મારી તને ખબર? આ તો શિયાળાનો વહાં થયો ને પેલા હમણાં પલાળી પલાળી ના એમના ઘરમાં પૈ જાય, એના કરતા વહરી મારો.
હવે સાચી વાત કાકા, ઘરનું ભાઈ અમાર નેટ નેટ આવો સોલાર કરાવ્યું છે.
ભલા તને ચો વાત કરે લે હોય તો અહીંયા પલાળી નાખ્યું આખું વહરી હમણાં જ સાફ કરી છે.
કાકા તો તોડી નાખ્યું, તોડી છોકરાની.
તાર એટલે તો કહું છું આપણે વહરી રાખવાનું, મય નહીં જવા દેવાનું.
કાકા, તે બધું અમુક કરો, બધું અમુક કરો, હું છોકરાને બોલી દઉં પાણી પાવા.
બધા બોલીને આવતો રહે, આવતા હશે ગયા.
હું જવો હો, તમે કાકા રહો.
હા હું બેહું જા.
એટલે ભુવાજી ઓય તો ઘરમાં જ ખાડો હે, શું હાલ છે આયા?
હા, એટલે જે હાલે એ આપણે તો કોમ છે કોમ ને.
હા હા
અને બાબા બહુ બોલવાનું નહીં પાછું, ત્યાં ફેર માર ખવડાવી હતી ખબર છે ને?
સારું, હોવે હોવે
ઉવે એટલે સાચું બોલવાનું, સાચું હોય જૂઠું હોય હાઈ હા કરવાની.
સારું.
એમ મારી એ
કેટલે એરિયામાં છે હજી આયા નહીં? આ તો કુવા શીખશો ને. અરે આયા છે મારા આવો.
આપણે ક્યાં કહેવાય લ્યા?
જુઠ્ઠા ભુવા
એ શું કહો,
એટલે હમણાં મોડા પડ્યા એમ તો.
મોડા પડે છે મારલા?
ઉવે.
આવો
બોલો, આમ સારું ને?
હું કે શાંતિ બીજી
આપણે. હા હારું હારું શાંતિ.
શાંતિ. કયો છે છોકરો તારો?
એ જ્યાં પેલા ઘરે અમાર બહેન બોલાવા.
તમારા ભાઈને બોલાવો એમ?
હા બેહો, આટલે બેહો, ઘરમાં હાલ તાળો માર્યો.
એટલે ખાડો તો પેલો ખાડો તો પુરાવો.
ઉવો હોય તો શું છે ખબર છે?
ઘરમાં કેમ ઘરમાં કેમ તાળું મારીને મેલ્યું છે તમે?
ન્યાસી પાઇપ પડે એટલે એ ચકલું કર્યું હોય. એ હાલ વહરાતનું અમે તાળું માર્યું છે.
વરસાદ તો તાળું મારે તો વરસાદ અંદર ના જાય, વાત કરો છે.
એ વાત હાસી પડે, પાણી બધું મય જવાનું વધારે આવે.
ગાદી બાદી એ ભુવન ના હોય.
એટલે ડોસ તાળું વાસીને જતું રહ્યું તો રહ્યું.
હા એ તો લાવશે બધા, બેહન હોય હાલ. હા બેહો.
આ ગોખલા તો
અલા એ ના બેહો તો યાર હોય બેહો કઈ.
એવું
હા બેહો હોય.
એટલે બરાબર.
પેલો કેટલે રહ્યો શીખર
અરે બે પાવડી હવે એ આવો, બેહો બેહો યાર, કોક વાતું કરો હવે એટલી ઘણી. એ
હોય યાર આવે
એમ
મારી હે ઘરમાં તો સારું તમારું હો.
આપણે શું બચ્યું ચાલે હો. હા
હવે આપણે
શું આમ કરો એ હાલ?
આઈફોન હે આઈફોન.
આઈફોન હોય તો રાખો કે અમે જોઈએ ને વાત કરો.
એટલે એ તો વાપરો તમે.
હા
અને
ચમ હવે આવે હોય
એટલે મને એક વાત યાદ આવી.
હો.
આપણે તમારું છોકરું પેલું હતું મોકળા જેવું, એ જોઈ ગયું.
આટલે આટલે લેટલા બડતી
બીજું હો એ તો બોલાવા જેવો પેલા અમાર ભાઈ
આવું બધું નહીં કરવાનું હવે.
આગું કરવાનું વાત એમાં ચીવી ખબર કર્મ શીખર એવી હું ગુંજી બેઠી છે ને એ હગું જ નહીં થાતું મારું છે.
હમ ચમ
ત્રણ ઠકાણે તો ત્રણ ઠકાણે ના નામ હેડી બોલો.
કલર બદલાવો કે છોકરાનો?
એટલે બુંદ તો દેખાતી નહીં.
તમે શું વાત કરો? ફેલમ રબડી કેટલી લાવી મેં તમને ખબર હે? અરે કેટલી ભેગ કરી છે લગાવવા માટે.
ના હોય.
અને એ તમે કહો,
લગાવી લગાવી હાગર જોવા જાય ને તો માણસો ખબર કે આ તો ફેલમ રબડી લગાવીને આવ્યો છે, ના ચાલે ભાઈ, આમાં નહીં કરું હકું એવું કઈ ઉભા રહે.
એ વાપરો, તમે કે અમારા ઘરમાં બુંદ બેલી હોય, બુંદી તો દેખાતી નહીં તમારા ઘરે.
એમાં શું કરવાનું? નહીં દેખાતી વાત હાસી, પણ એવું કોક હશે ના.
દિવ્ય શક્તિ, દિવ્ય શક્તિ.
પેલું આજુ આયા આયા
અલ્યા આ કોણ આવ્યો?
કાકા, એક વાત કહું તમને?
અરે આવ્યો ને તારો છોકરો.
આવો ભુવાજી. ભુવાજી.
ના પગે પડો કોમ કોમ સંસ્કાર નહીં.
હા, લ્યો લ્યો.
પગે પડો.
આવો ભુવાજી.
એ
આવો ભુવાજી,
પાવડિયો જ છું ને.
આવો આવો. કાકા, એક વાત કહું તમને?
હા બોલો.
બરાબર.
ઈ તમારા ભાઈ ને એ બધાને તાવ આવે એમ કીધું કે અમારા છોકરો લઈ જો
હા
એ મોકળા, એ મોકળા
પોણી પાવશે.
કોઈ શું કરવાના હોય?
હેઠો બે.
કાકા, આ ભુવાજી તો મને મોકળો
એ
એ કાળુ હેઠો બે.
નાખે.
બે જા કે હવે વધારે અંડા મચવાડ્યા વગર.
એ હટી દઉં છું હો.
અલ્યા એ હાસુ ના બોલ તો આપણે ચિયા ભુવા.
જુઠ્ઠા પુવા.
શું કહો?
હા હાચી હે
હા
ના ના, એ તો અમારી વાત છે.
તો પાવડે એમ કે આપણે કે ધોનમાં રહીને તો કે બતાવો દે.
ઓય તમારે
બરોબર.
બોલો હળો, તમારું દુઃખ શું છે?
જો પેલી તો વાત એટલે ખબર હે કે મને હગું જોવા આવે ને ઘર પાણી પાછા જતા રહે છે.
હમ હા તારું
એ તો કલર કલર કલર.
અને ફેલ રબડી તો ચીટલી લગાવે છે પણ મેળ નહીં આવતો. બોલો
ના, એ તો તમે એવા તમાર બૈરા
કાકા, વાત કહું?
એ ઓને ઓને ફેલા
એવી.
મને ના તું તો
બરાબર નહીં લગાવવાની. ઓને થોડું થવું હોય ને તો પેલો ભેંસનો તાજો પોટલો પાડેલો હોય ને એમાં જઈને મોઢું ખોજી કાઢવાનું. જો ખાલી બે દાડામાં તો એનું મોઢું એટલું ધોળું થઈ જાય ને.
તમે નહીં મનતા, પેલા લબડી જેટલી લગાય પણ મારો ધોળા નથી લાગતો.
શું શું લગાયું?
પેલા લબડી.
હે લબડી.
એટલે એવું નહીં યાર.
હવે તમે હસામ ના કાઢો.
હા બોલો.
અમારે એવી પરિસ્થિતિ છે એટલે હે ને કોક કરીને દુઃખ કાઢો. કેમ કે મન તો ઘરમાં કોક છે મને ખબર છે.
અને હમણાં શું કહેતા હતા ઘરમાં કોઈક પેહી ગયું
તેમાં તાળું માર્યું?
તેમાં તાળું વાંચ્યું?
જો રાત પડે ને રાત એ વાતો ભાઈ રાત પડે એટલે હું ત્યાં અમે ઉભું રહ્યા એટલે મારું તો અસુબાન કોમ તોડે છે, તોડે
ના ના.
એટલે તો
કાંઈ અને એકાર્યો શું પાડે એટલે લાલ હાથલા વાળો ને એકાર્યો પાડે ને એવી રીતના બીવડાવવામાં આવે.
કેવા કલર નું હોય?
એટલે એ તમને સપનું આવતું હશે.
એ ભુવાજી, અલે પાવડે
સપનું નહીં, હકીકત અમે જોયેલું છે.
હા એટલે હવે એટલે વાપરતી આમ હાથું કહો છો કે ખાલી ખાલી
હલવાયા. ઓવે
ખાલી ખાલી રિયલ જોયેલું છે. એવું હવે તો વિચાર જેવા આવી ગયો, કેમેરા લગાવ્યા પણ કેમેરા શૂટિંગ નહીં થતું મારું
રિયલ જોયેલું એમ તો તમે
એ ભુવાજી,
છે. અમે બે જણા લગાયા હતા ભાઈ.
તમે વાપરો કોઈ પેલી લાલ કૂતરી દોડતી હશે લે.
ના ઉતરી ના તોડે આપણા ઘરમાં.
કાકા, ખબર છે હું બીઈ ગયો તો
આ આર્યો બીવાનો તો રાતનો બાપડો
મને તે જોઈ તાવ આવ્યો, શરદી છી બધો પેલા તકલીફ
એટલે આ તારું
બંધા પેલા તું તો આરે વાતો હમણાં ભડક કરશે ખોટો.
પડતા હોય.
તું બંધ બે રે.
એટલે તારું મોઢું જોઈને તો એ બી ધોળી ઉડે, તું જ ભૂત જેવો છે ને.
હા રેડી વાત.
મોકળા હેઠો બેસ ચૂપ.
એવું તો એવું
એ બુઆજી તમે હેને ખોટો ટાઈમ ના કાઢો.
મોટો વચ્ચે નાનો નહીં બોલવાનું.
કોનું કોક કાઢવાનું કરો ને.
અને હોભળો, તમારે રહી વાત તો છોકરાને હગાવી તો પહેલી વાત તો તળિયું હમું કરાવો તો તમારા છોકરાને હગું થાય.
હા, હવે જુઓ, હવે છે ને કોમમાં ચાલુ જ કરવાનું ઘરનું.
આવશે. પતી ગયું છે.
જુઓ, હવે બારી બારી બધું કમ્પ્લીટ છે, તો મસ્ત લાઇટ ફિટિંગ કરાય, કલર બલર કરાય અને ઘર વીઆઈપી બનાવવાનું છે.
ઘર બનાવો તો કાળો કલર કરજો, મેચિંગ
કાળો ના કરાય,
ત્યાં છોકરો મેચ થાય જાય.
મેચિંગ થાય.
ના મેં
છોકરો મેચ થાય.
હોભળો, હમણાં કારણ કે તમારા ઘરમાં ખાડો પાડી અને અમે પાછા વળતા હતા, પણ એમ કે તમારી પરિસ્થિતિ જોઈને અમે આવ્યા.
સારું સારું, હવે ભગવાન કોક કરજો. તમે હવે પાર્ટ ટાળવો છે કે તમે ડાયરેક્ટ જુઓ?
એ મોકળા મમતા, તારું મોઢું હોય બતાવે તો મને સ્કેન કરીને કરી.
હું બેસ લે,
અલ્યા વાને હું તાપોટી નહીં હમણાં લે.
હું બેસ લે.
સાઈડમાં બેસને.
છોકરા હગું કરવાનું કે નહીં
એને કીધું બા મોટું બતાય.
ઓ જેવો મને બે
લેવાનું?
આ લોગ લાવવાની છે.
શરમ નહીં.
હમણાં લે હોભળો, એની બહુ લાવવાની છે તો આની બહુ એક માર ઘરમાં
ઓવે.
જેવી લાગી હે લુંગડી, લુલ્લી, વથડી.
કાળી.
કાકા હોય તો મન જવાની ના ગમે.
તમે હવે વાતો ઓછી કરો અને આ દુઃખ કાઢવાનું કરજો.
તો પાવળિયા, એટલે આપણે હવે વાન દુઃખ તો મને દેખાય છે.
બરોબર.
મારા
ઓલું તો દુઃખ નહીં ને ઓના છોકરા જેવો કાળો જન
કયું ના લ્યા, કાળો દમ નહીં લ્યા.
એવું
એવું નહીં, એવું નહીં, મને ખબર.
તારા ઘરમાં એક ડેરું દેખાયું છે. હું ભૂવો બોલું છે પણ દેખાતું નહીં, ડેરું નહીં બોલતું લે, હું ભૂવો બોલું.
એમ તો તમે ભુવોજી રીત મને દેખાતું નહીં, નહીં પાટ ટાળવા દેતા.
એટલે પણ એ તો બોલાવો તો આવે, તમે વચમાં બોલો નહીં
હા, તો તમે તો પાટ ટાળવાની ના પાડી કે અમને બધું ખબર પડે એમ કહેતા હતા તમે હમણાં.
તો. અમેરિકામાં હું ધૂણીને આવ્યો તો કદી પાઠ નહીં ઢાળ્યો મારી જિંદગીમાં. ભૂવો બન્યો તારનો ધૂણીને કહી દઉં, મારો પાવડિયો મને કહે છે
હમ હા, તો તમે હમણાં એમ કહો કે ડેરું નહીં આવતું.
એટલે આ ડેરું તો આવે પણ એ આપણે ધૂણા તો આવે, એમને આવે ને.
હા, તો થોડી તમે કહેતા હોય તો ખોટો હું ટાઈમ ઘટાવો છો?
ભલા આદમી ચોકણ થાય શું જઈ ધૂણવા દો
એ એમની માં શેક નહીં, નહીં આ શેક ની એમની નહીં.
હવે. હવે હું ધૂણીને ડેરું લાવું લે.
હા, લાવો લાવો.
વિડીયો બનાવવાનું એલાઉડ નહીં લે.
વિડીયો નહીં બનાવતા ખાલી.
તમે વિડીયો બનાવતા ફોન મેલ દો, એલાઉડ નહીં વિડીયો બનાવ.
હા, તો ખાલી ટાઈમ જોતો કેટલા વાગ્યા.
હવે વિડીયો ના પેલા પાળિયા.
વિડીયો તો અમે જ બનાવી તો
હા
નહીં બનાવવા દેવો તો મને શું હોય, ટાઈમ થાય છે ને તમે મેં
યા પાવળિયા ભેજથી લે. હા, એ તો બધું ના નહીં પાડી દેવાની. હા
એ તમે કોમ કરજો, મારે અમે ટાઈમ જુઓ.
એટલે મેલો કે ફોન ના કે હમણાં ડેરું બોલાવો હમણાં સારું હાલો.
ઓહો, 4 વાગી ગયા છે, કરો.
હવે હું ધૂણું છું હો લે.
હા,
અનપઢ ગવાર પોસને 27થી.
એમ તમારો ટાઈમ ખોટો હોય છે એટલે.
એ ચૂપ રહેજો લે, મને ઘડીક ઘરમાં રહેવા દે.
હા
લે પંચવાળો,
હા, બોલો બોલો.
લે પજે પડો, પજે પડો, લે નમી પડો, નમી પડો, નમી પડો, લે નમી પડો.
બા બા. આ.
અલ્યા તું ડેરું લે કાઢો પાડું લ્યા.
હમ હા,
એ પંચવાળો, હું લ્યા એક માતા બોલું છું,
હા,
બોલો બોલો.
એક ડેરું બોલું છું.
બોલો બાપા, બોલો બોલો.
હા હા,
ડેરા નોમ નહીં પાડ્યું પણ હજુ તો ડેરું બોલું છું.
એટલે ચાનું ડેરું ડેરું કરે, કહી દે એટલે કઈ તો ખાસું જે હોય.
એ કાકા, કઈ દીધું.
હે પંચવાળો,
હમ
પાવળિયા, એ પાવળિયા, સુઈ જો શું?
બોલો ભાઈ. ના ના, જાગું છું.
તો હવે કોઈને કહી દે લ્યા કે તમારે આ કાવતરું છે, કઢાવવું પડશે.
હા. એટલે તમારે આ કાવતરું છે.
તો શું છે? નોમ નહીં.
નોમ નહીં આવડતું.
એટલે ડેરું એમ કે છે કે નોમ બહાર નહીં પાડવાનું, પણ તમારા ઘરમાં કોકે કાવતરું કરેલું બાપ બેટા ઉપર, આવવાનો કલર એ બદલાઈ જાય પાહો, કાવતરું કઢાવશો.
એમ હા, તો આપણે કાઢવાનું ચાર ચાર કાઢવા આપણે.
હે હે પંચવાળો,
વાત નથી કરવું
હા હા
અભી આ ઘણા કામ બોલે.
હા હા, લ્યા નમી પડો, લ્યા નમી પડો, લ્યા નમી પડો, નમી પડો, લ્યા નમી પડો.
હા હા. ઓહો બાબા.
લ્યા તમારું હારું નહીં થાય લ્યા. એટલે હારું થાય લ્યા, હારું થાય, નમી પડો
હા હા.
બોલો બોલો.
લ્યા. મેં તમારું જોયું લ્યા દુઃખ. હા પંચવાળો, લ્યા હું એમ તમને એમ કહેવા માંગુ છું કે તમારે આ કાવતરું કઢાવવું પડશે.
હમ. એમ
હા,
આ વિડીયો અલાઉડ નહીં.
વિડીયો નહીં બનાવતો.
ફોન નાખીને ઉકળમ નાખી દો છું, આમ પાણી ડબોળી આવો છો, ડબલો લઈ લઈને બેહો તો અમારે મારે બતાવો.
એ ફોન આવે છે.
આઈફોન આઈફોન.
આઈફોન તો પડ્યો છે.
હા.
હા ભાઈ, જો હબળો એટલે હા, હું બે ગયો, મારે માથા આવે છે, ખબર નહીં પડતી. હા, જગ્યા તો ખોલ્યા.
કાકા,
એટલે આ પંચવાળો તમારે કાવતરું કાઢવું પડશે લે. અને આ કાવતરામાં તમારે કાઢવામાં તમારે ખર્ચો થાય છે, એટલે બહુ તો નહીં થાય, બહુ નહીં થાય, આમ છોકરી ભરી નાખી પાછા નહીં લે તરીએ જાય છે.
હમ. હમ. હા, તો કેટલો થાય કરજો મને.
કાકા, આજ બોલ બે રનિંગ થઈ છે, તારી જર માગી હતી
30,000.
એક ફોન કરજો, વાયદો રાખશે ચાલશે થોડો. 2 દાડાનો ખાલી, 10 દાડાનો
મહિનાનો.
બધે
રાખો.
એટલે કેશ પેમેન્ટ થાય લે.
કેશ પેમેન્ટ એ અમારી પરિસ્થિતિ જુઓ.
હા 30,000.
અમારી ગરીબી જો ઘરે તારી નહીં.
ભુવાજી, આપણે હે ને કોઈકનથી વધારે નહીં ઠોરવા, ગરીબ છે તરીની 15 કહી દો, 15 આવે તો.
લે હા, 15 તો ના ઓછા કરે લે, 20 રાખો તો 25 રાખો.
અલ્યા પણ હા,
કેમ તમે આલુ કે મારો છો?
અલ્યા
ના તો અમારી વાત હે, વાત
જબર પડ્યા હેઠા આવ્યા.
એ તો મારા પાવડે એમ કહે છે કે બાપાને આપણે કે ગરીબ સમજો તો થોડા ઓછા કરે.
હા, કેટલા રાખશો કહો?
એ આપણે તારી બધી દુખી રાખે આપણે.
20,000.
બી
એ કાકા, આટલા જ ના હોય કાકા.
તું બંધ થા.
લે કાળિયા, તારા મોટા વચ્ચે ના બોલાય, તું બંકી
તારે પરણવાનું જ નહીં કરવાનું.
એ
તારો કલર બદલાઈ નાખી છે.
માર બહુ લાબાડી દે તારીના બચ્ચા.
હા, 50 આવશે.
50.
જય માતાજી.
બાબા, તારો કલર ચેન્જ કરી નાખીશ તો મોનીશ.
હા કાકા, બચ્ચા હલવા દોરા.
લે પણ એ પાવળિયા, ગેરંટી આલે છે, લે ગેરંટી આલે છે, કલર થાય પૈસા પાછા લે.
એ ગાડે તારી છે કે
હા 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 હા.
હા, ગેરંટી કાઢ.
પણ તોય અમે કાઢશે લે.
એ તમે હવે હું બાબા ખાલી 10 દાડાનો વાયદો રાખજો.
હા હા, લ્યો.
હા, દાવ નો આલ્યો પણ
હોય તો કલર જો નેટી દાડો
તમારું કોમ કોઈ મહિને થાય હો.
કેમ કોમ મહિને ના ભાઈ, અમારા ભાઈ 10 દાડામાં મારો ઘરનું બનવું બધું દેખાવું જોઈએ કે ના હા શું થયું એમ ભુવાજી.
આ ત્રણ ગોમ દઉં જોઈએ.
એ તો દેખાય.
એ પાવળિયા, પાવળિયા, હું ખા તો કાઢી જ નાખું છે, કહેતો હોય તો કાઢું.
હા હા, પણ ભુવાજી 10 પૈસા 10 દાડા પછીનું કે તો દુખે મહિના પછીનું કોને હાલને હાલ દુઃખ કાઢવાનું કે હો.
એ હા, એટલે પણ તું સમજતો નહીં, એ તો પછી કહેવાનું ચેડથી ને હળદમાં લાવી દેવાનું.
હા, એ બરોબર.
ખબર લે. એ આ તમારો આમ છે ને પેલી આપણે હાવેણી આ ઘરે પડી હશે ને, લેતા આવજો.
હા, લઈએ.
હાવેણી લેતા આવે, તમારે હાવેણી જ છે ને આમ?
હા છે.
હવે
જો ને કે પછી
આવી તો પડી છે.
વળી
એટલે આ એ પડતો પડતો આવે છે.
એ તો પડતું પડતું આવે છે.
અલે આ તો હાવેણીમાં કોઈ ઠકાણા નહીં.
યાર યાર ચાલતા નહીં આવે યાર, પડી ગયું.
જો જો એ ધ્યાનમાં બેઠો ખબર,
આવે ને આ ભુવાજી કહેજો.
આનું આનું તો બકાલો.
અરે દેવા ના હોય યાર, આ દેવા આવ્યો તમારા.
ધ્યાનમાં બેઠો તને ખબર નહીં પડતી લે. હાલો હવે તમારે આવી ગયું ને હાવેણી કાજુ કાજુ લે
એ
મેં કે ભોય થાપણ
પાવળિયા. એ બધા ગોળ કુંડાળો થઈ ગયો લે.
થઈ છે ગોજી.
લે આ એ ઉપર તાકતા નહીં ને ડેરું નહીં થાય લે.
નહીં નહીં,
એ ચોપે વાટી દે લે.
એ લો.
એક કે હલતા નહીં.
હા, એ
એ ના ડેરું
હા હા
કામ ન જાય.
નહીં થાય લે.
હે ને જીવ જતો રહે. એ હલતા નહીં લ્યા.
લે તમે ઉપર તાકશો ને તો જીવ જતો રહે. હા
આરી હરકું કર ભુવાજી.
હા, લે ઉપર તાકતા નહીં.
ઓયને વપડો, ઓયને થોડો પેડા પાક ખવડાવજો.
લે પેડા પાક નહીં, મેથી પાક ખાવ.
હા, મેથી પાક. ઉભા રહો, ઉભા રહો, હું એક વસ્તુ કરું.
લે ઉપર તાકતા નહીં ને તમારી જાન જતી રહે. લે હલો હવે બધી ચાલુ કરું લે, કોઈ તાકતા નહીં હો લે.
ભુવાજી,
હા
હારા મારો પેડા પાક ખવડાવજો.
લે મેથી પાક ખવડાવો તું જોડે છે. ચાલુ કરું હો લે. હવે બધી ઉપર તાકતા નહીં લે.
હલતા નહીં હો લે એકે.
ભુવાજી કેટલી વાર હે?
લે હવે ચાલતી ઉપર તાકતા નહીં લે.
અરે શ્વાસ બંધ થારો.
લે 10 મિનિટ રહ્યો લે હો.
હા હા
હે માળી,
હલતા નહીં લે એકે.
હે માળી,
માતા આગળ આવી હે.
હે માળી,
એકે બોલતા નહીં હો, જીવ જાહે.
હા હા ભુવાજી.
લે તાકતા નહીં ઉપર.
હા હા
હે માળી,
હા મા મા.
ઘરનો માલિક આવ્યો છે. ચાલો વાંધો.
પેલા એને, પેલા એને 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 એને.
હે માળી,
હા હા
મા મા.
એનો છોકરો આવ્યો છે લે.
કાળું કાળું.
હે માળી,
મા મા
જે લે આ તમે ઉપર તાકતા નહીં ને તમારો જીવ જતો રહે લે. હે માળી,
મા મા.
એ બંધ ના, હું એક ડેરું આવી લ્યા.
હલતા નહીં લે, હલતા નહીં.
તમે ઉપર તાકતા નહીં ને તમારો જીવ જતો રહે લે.
ભુવાજી જલ્દી કરજો.
હે આ કઈ કરો લ્યા, ના ડેરું જતું નહીં લે.
અરે શ્વાસ નહીં આવે તો
લે ડેરું નહીં જાય લ્યા, બંધ થો ના કે. હે માળી, લે ઉપર ના જા.
એ હલતો નહીં, હલતો નહીં.
લાવો બાબા, હે 500 વાળો
ભુવાજી, એક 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 વન્સ મોર, વન્સ મોર.
માલિક છે, માલિક છે લે માલિક.
કાળું કાળું.
હવે નીચે દુનિયાને લઈ જાય શીખર. ધોકો મંગાવ્યો હોય તો સારો.
એ ભુવાજી, ભુવાજી, હવે વાપરો.
હાલે હા
ઓય જોડે પૈસા ઠોરીને જતા રહો.
લે પેલા છોકરા સાઈડ ઉપર
ઉભો રે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. એ કાળુ,
હા
ઉભા થાય લે.
તું એકલો જ બહાર આય.
એ કોઈ જાતા નહીં ને તમારો જીવ જાય.
તાર પપ્પાના ફોનમાં ફોન પે છે?
ઓવે
ઓવે. લખ મારો નંબર 93 27 13 46 90.
93 27 13 46 90
અને નાખી દે 20,000.
એટલે આર્યો શું બોલે?
20,000
હા,
આઈ ગયા.
સ્કેનર રાજા એનો કે ના સ્કેનર કઈ હોય
સ્કેનર કર્યું.
બુઆજી પાવળી આઈ ગયા.
તે કહેતો નહીં લે તાર કાકાને.
હા, હવે જો તારે લગ્ન કરવાના છે કે નહીં?
ઓવે
કલર બદલાવાનો છે કે નહીં?
ઓવે
તો પછી કહેતો નહીં કે મેં ક્યાં.
ઓ
એ કશું નહીં એ હવે તું જો નહીં
હા, જો
પેલા હા,
અલા વિકાજી, આ જીયા ભુવા હતા.
એટલે જ્યાં છો એ વાત કેમ નહીં? પેલા તો
બસ જરા
હવે જીયા ભુવા.
જતા રે માસે બેવની લેવાય ના રહ્યા, જતા
ભુવાજી જતા રહ્યા.
હવે કોના ભુવા?
રહ્યા.
કાકા વાત તો તમે
હા,
આ ભુવા બધા વિશ્વાસ.
વે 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 હજાર બનાવી દીધા ત્યારે બુઆજી
શું થયું? તને કને કીધું તું નાખવાની? મૂકું આ મેસેજ શેનો આવ્યો? પણ આ જો પડ્યો કે નહીં પડ્યો? આ 20,000 ઉડેલા પડ્યા કે નહીં પડ્યા? આ તો નાખવાનું કોને કીધું તને? પહેલા તો મને ચાપતા આવવાનો મારો ઝાપટા નાખવાનું કોને કીધું તને?
કાકા વાત વાત એમ કીધું કે તમારો ગુદા છે
વિકાજી,
ઉભો રહેજે.
એટલે
હવે તમે કોઈના ભુવા પર વિશ્વાસ કરશો?
એ ગુજરાતી બોલી લે તું.
ના, વિશ્વાસ ના કરાય ભુવાજી ઉપર, હવે કોઈ ઉપર.
જો તમે કોઈ દાડો વિશ્વાસ કર્યો તો સમજી લેજો તમે.
ખતમ થઈ જાય. કાકા વાત
પણ આ જુઓ કે યાર, આ જુઓ 20,000 રૂપિયાના એ મને
કાકા વાત
કરવાના હતા.
તારા તારા ધોળા થવાના ચક્કરમાં 20,000 તો ખપાઈ ગયો.
આવડતું નહીં યાર, ગોડો યાર.
તને કીધું તું કે 20 રૂપિયા 20,000 નાખવાનું કોને કીધું તું યાર?
તો જાઓ બેરું લાગુ, બેરું
આખો ગોડો યાર.
20,000 પાછા નહીં, 20,000 પાછા લેવું પડે પછી.
લાગુ, બેરું લાગુ, 20,000 બેરું લાગુ. કાકા વાત તો તમને હવે. અરે હું તો જો ગોઠો મર્યો. તમે તો ક્યાં હતા?
એ
તાર રોજી અમાર ભાઈ જતી રહી છે, તમે હોટલ માં છો.
એ
તારે
શરમ આવે, શરમ આવે, પપ્પાના ઘરે શરમ આવે.
હવે કોમ કરીને 20,000 ભેળા કરીને મને આ દે દે હેડ ઉપર પછી.
અરે રોજ લાબા હાલ ઘરે ના.
હવે તું આજથી મારું કોઈ કોમ નહીં.